ગુજરાતના ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત અને જગદીશ વિશ્વકર્મા મહેસાણામાં આવેલ હાઈફન કંપનીના બન્યા મહેમાન મારું નામ હરેશ કરમચંદાની હું હાઈફન ફોર્સનો મેનેજિંગ ડિરેક્ટર અને સીઈઓ છું આજનો આ જે કાર્યક્રમ છે જે છે કિસાન રંગોત્સવ તો એ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે એના પાછળ ત્રણ કારણો છે સૌથી પહેલા તો કારણ છે કે હાલમાં બટાકાનું જે હાર્વેસ્ટિંગ છે સીઝન એ હમણાં હાલમાં પૂર્ણ થઈ છે અને એ હાર્વેસ્ટિંગ સિઝનમાં સફળતાપૂર્વક અમે ત્રણ લાખથી વધુ ટન ખરીદી કરી છે ખરીદી કરી છે કોન્ટ્રાક્ટ ફાર્મિંગના માધ્યમથી ખેડૂતો દ્વારા જેમાં આ વર્ષે અમારી સાથે છ હજાર ત્રણસો ખેડૂતો ઉત્તર ગુજરાતના પાંચે પાંચ જિલ્લાના જોડાયેલા હતા તો એક તો એ કારણ છે બીજું કારણ હાલમાં હોળીનું જે ફેસ્ટિવલ રહ્યું છે એ એને જોતા બી કર્યું છે કે સાથે મળીને આપણે ઉજવીએ ખેડૂતો સાથે અને ત્રીજી વાત હાલમાં કંપનીનું જે બ્રાન્ડ છે એનું નવીનીકરણ થયું છે મોટું ફૂડ ફેસ્ટિવલ હોય છે છ તારીખની સાંજના રોજ કંપનીએ ત્યાં લોન્ચ કર્યું આ નવું લુક છે અને ત્યાંના જે અમારા બધા કસ્ટમર્સ છે કન્ઝ્યુમર્સ છે એમની સમક્ષ અમે હાઈફન નું નવું બ્રાન્ડ જે છે એનું લોન્ચિંગ કર્યું તો પછી અમને ખ્યાલ આવ્યો કે એ જ રીતે ખેડૂતો માટે કેમ ના કરીએ તો ખેડૂતોને પણ આ જે લોન્ચિંગ છે એના વિશે અમે આજે આજના કાર્યક્રમમાં અને તે સિવાય અમારું એક એક અમારી નવી પહેલ છે હાઈફાર્મ કરીને તો એ એક જે રીતે કન્ઝ્યુમર બ્રાન્ડ તરીકે હાઈફામ ઓળખાશે એ જ રીતે હાઈફાર્મ જે બ્રાન્ડ છે એ ખેડૂતલક્ષી એક ફાર્મર સેન્ટ્રિક બ્રાન્ડ તરીકે ઓળખવામાં આવશે અને જે એગ્રોટેક કંપની બનશે તો આજના જે કાર્યક્રમમાં છ હજાર ત્રણસો ખેડૂતો આવશે અરવલી અને જેમાં ઘણા બધા ગામો સમાવેશ થાય છે તો બધી જગ્યાએથી ખેડૂતો આજના કાર્યક્રમમાં આવવાના છે અમારે ત્યાં કેવું છે કે દર વર્ષે નવા ખેડૂતો જોડાતા જાય છે જેમ અમે બે હજાર પંદર શરૂઆત કરી ત્યારે અઢીસો ખેડૂતો હતા આ સીઝનમાં છ હજાર ત્રણસો ખેડૂતો છે તો ખેડૂતો કઈ રીતે જોડાય છે જે લોકો ઓપન માર્કેટમાં ટેબલ વેરાયટીઝ બટાકા લગાડતા હોય છે વાવતા હોય છે તો એમને ઘણીવાર જેમ તમે કહ્યું તો એમને ઉત્પાદનનું જે યોગ્ય મૂલ્ય નથી મળતું એમને ઘણીવાર વાર નુકસાની કરવાનો વારો આવે છે તો એના કારણે વધુમાં વધુ ખેડૂતો કોન્ટ્રાક્ટ ફાર્મિંગ મોડલમાં આકર્ષિત એટલા માટે થતા હોય છે કેમ કે એમનું જે એમની જે આવક છે એ સુનિશ્ચિત થાય છે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ મોડલ તો અને એ બહુ આપ સૌ જોઈ રહ્યા છો કે અઢીસો થી લઈને છ ની જે સંખ્યા ખેડૂતોની છે એ લોકો એટલા માટે જ આકર્ષિત થતા હોય કેમ કે એમને લાભ ખૂબ દેખાતા હોય આની અંદર ફક્ત એમની ઇન્કમ સુનિશ્ચિત થાય છે એવું નથી પણ એમની પ્રોડક્ટિવિટી એમની ક્વોલિટી અને બીજી બધી સહાય સલાહ સૂચન કંપની દ્વારા પ્રોવાઇડ કરવામાં આવે છે હાજી તો ઓવરઓલ જેમ પાંચે પાંચ જિલ્લાના ખેડૂતો જોડાયા જાય તો મહેસાણા તાલુકાના મહેસાણા જિલ્લાના મહેસાણા તાલુકા અને કડી તાલુકાના બી ખેડૂતો જોડાયેલા છે પણ હકીકત એમ છે કે વધુમાં વધુ જે ઉત્પાદન છે બટાકાનું એ સાબરકાંઠામાં થતું હોય છે હવે અમે મહેસાણા કેમ કે પ્લાન્ટ છે મહેસાણા આ પાંચે પાંચ જિલ્લાનું એક સેન્ટ્રલ પોઈન્ટ છે એટલે આ જિલ્લામાં બી વધુમાં વધુ બટાકાનું ઉત્પાદન પ્રોસેસિંગ વેરાયટી એ તરફ અમે કામ કરી રહ્યા છીએ તો અત્યાર સુધીનું જે ટોટલ અમારું પ્રોડક્શન છે જે વોલ્યુમ છે ખેડૂતોનું જે ટોટલ સંખ્યા છે એમાંથી આશરે દસ ટકા મહેસાણા જિલ્લાની છે